થોડીક મીમાંસા જે આપણે સમજીએ Akshardham વિષયક. આપણા સંતો, આપણા શાસ્ત્રો, આપણા મહાપુરુષો એ બધાના છેલ્લે જે વાક્ય હોય છે અક્ષરધામના સુખની વાત, અક્ષરધામની પ્રાપ્તિની વાત હોય છે, એમાં ત્રણ મુદ્દાઓ હરિભક્તો ખાસ સમજવા જેવા. પહેલો મુદ્દો, અક્ષરધામનું સુખ કેટલું, ક્વોન્ટિટી ઓફ સુખ. Akshardham, અક્ષરધામનું જે સુખ છે એ કેટલું? તો કે અનંત, અમાપ, અપાર. બીજી વાત, એ સુખ કેવું, કેટલું, ત્યારબાદ કેવું, તો એનાથી વિશેષ બીજું કાંઈ સારું હોય જ ના શકે. એથી વિશેષ સારું, એથી વિશેષ શ્રેષ્ઠ, એથી ઉપર બીજું હોય જ ન શકે એવું, એને કે અનુપમ. એના જેવું, એને સમકક્ષ બીજું કોઈ ન આવી શકે. એ અક્ષરધામના સુખની બીજી ડેફિનેશન છે. એક તો કેટલું, તો કે અનંત, કેવું તો સર્વશ્રેષ્ઠ, એથી વિશેષ બીજું કાંઈ નહીં, એનાથી સારું બીજું કાંઈ ન હોય. બહુ સરસ ઘણા બધા પ્રસંગો આપણા શાસ્ત્રોમાં લખાયેલા. સચ્ચિદાનંદ સ્વામી અક્ષરધામમાં ગયા, મહારાજ ધામમાં જવાની તૈયારી હતી અને એ વખતે સ્વામી થોડી ઉતાવળ કરી અને મહારાજ પહેલાં અક્ષરધામમાં જતા રહ્યા કે મહારાજનો વિયોગ મારાથી સહન નહીં થાય. આમ ધારી અને મહારાજથી પહેલાં અક્ષરધામમાં જતા રહ્યા. મહારાજ થોડું વૈઢા. સચ્ચિદાનંદ સ્વામીને મહારાજે કીધું કે તમે જાઓ અને દેહમાં પાછા રહ્યો, નહીં તો ભૂત થઈને રહેવું પડશે. સ્વામીએ માફી માગી. મહારાજને કીધું કે મહારાજ, તરસ બહુ લાગી છે. એ અક્ષરધામની લીલા, જેમ આ લોકની અલગ અલગ લીલાઓ છે, માનવ લીલાઓ હોય, અલૌકિક લીલા હોય, લૌકિક લીલાઓ હોય, એમ અક્ષરધામની આ પણ એક લીલા. અક્ષરધામમાં ભૂખ, તરસ, ટાઢ, તડકો, સુખ દુઃખ એવા દ્વંદ્વો છે નહીં, પણ એ પણ અક્ષરધામની લીલા છે.
સચ્ચિદાનંદ સ્વામી કે મહારાજ તરસ બહુ લાગી છે. મહારાજે પાણી પાયું છે, મુક્તો દ્વારા જળપાન કરાયું છે. પણ એ જળપાન કરી અને સ્વામી પાછા આ દેહમાં પધાર્યા. શાસ્ત્રો નોંધ કરે છે કે આ લોકમાં આવ્યા પછી સ્વામીને આ દુનિયાનું પાણી પછી ફાવ્યું જ નહીં, ભાવ્યું જ નહીં, ગમ્યું જ નહીં. એવું એક માત્ર અક્ષરધામના જળની આપણે ખાલી એક વ્યાખ્યા કરી કે વાત કરી તો પરમાત્માનું પ્રત્યેક સુખ, ભગવાનના ધામનું પ્રત્યેક સુખ અણમૂલું છે. એટલું જ માત્ર નહીં પણ અનુપમ છે, એની કોઈને ઉપમા ન આપી શકાય. ત્રીજી અને છેલ્લી ડેફિનેશન હરિભક્તોએ અક્ષરધામનું સુખ ક્યાં સુધી? તો એનો જવાબ unlimited time, millions of millions કલ્પ, અનંત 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 કલ્પો સુધી એ ભગવાનના ધામનું સુખ આપણે સૌ કોઈ ભોગવી શકીએ છીએ કે ભગવાનના ધામનું સુખ અનંત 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 કલ્પો સુધી છે. આ ત્રણ શબ્દો હરિભક્તો ભગવાનના ધામના સુખના આપણે થોડી મીમાંસા એમની સમજા. એકવાર ફરી પાછી યાદ આપું છું. પહેલું એ ભગવાનના ધામનું સુખ કેટલું? તો કે અપાર, અમાપ, એનો પાર ન પામી શકાય. બીજું કે ભગવાનના ધામનું સુખ કેવું? તો એનાથી બીજું કોઈ ચડિયાતું નહીં એવું. ત્રીજું એ ભગવાનના ધામનું સુખ કેટલો સમય, અવધિ, અનવધિકાતિશય, એની સાથે કોઈ સુખ ન આવી શકે. બહુ સરસ એક વાત ગુણાતીતાનંદ સ્વામીની આ પ્રસંગે સાંભળવા જેવી અને સમજવા જેવી. સ્વામીને કોઈએ વાત કરી કે સ્વામી તમે ભગવાનની મૂર્તિના સુખની વાત કરો છો, અક્ષરધામના સુખની વાત કરો છો, પણ એ મૂર્તિનું સુખ કેવું હોય? આવો શબ્દ સવાલ સ્વામીને કર્યો. સ્વામી થોડા હસ્યા, હસતા હસતા સ્વામી કે એક સવાલનો જવાબ તું મને આપ પહેલા. હા સ્વામી બોલો. કે ઘી કેવું? ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે ભઈલા ઘી કેવું? સ્વામી ઘી તો બહુ સારું, પણ સારું એટલે કેવું? ગળ્યું, ખાટું, ખારું, કેવું? હવે તમે કયો, ઘણા ભગત ઘી ખાધું ને, ઘી કેવું હોય?
મીઠું એટલે સાકર જેવું મીઠું, એમ એમાં મીઠાશ હોય. એટલે આ ભાઈ ઘીની ડેફિનેશન કરે છે કે ઘી સાકર જેવું હોય. તમારા ખોપડામાં આવું થતું લાગે. ઘીને આપણે એવો કોઈ પર્ટિક્યુલર સ્વાદ ન આપી શકીએ કે ભાઈ ઘી ખાંડ જેવું મીઠું હોય કે ગોળ જેવું ગળ્યું હોય. ઘીને માટે આપણે એક જ શબ્દ વાપરી શકીએ કે ઘી કેવું છે? મધુર છે. ઘી મધુર છે એટલું જ કહી શકીએ, એની બીજી કોઈ ડેફિનેશન હોઈ શકે નહીં. એમ ભગવાનનું સુખ, ભગવાનની મૂર્તિનું સુખ એના જેવું છે. એને બીજી કોઈ ઉપમા કે એને માટે બીજો કોઈ શબ્દ જ સંભવિત ન હોઈ શકે. જે કાંઈ શબ્દ વાપરીએ તમામ શબ્દ એને માટે એક ઉપમા માત્ર બની જાય, પણ ઉપમાથી પણ એ શ્રેષ્ઠ છે. તો આવી ત્રણ શબ્દ સાથે અક્ષરધામની વ્યાખ્યા આપણે સમજી હોય, સ્વીકાર થયો હોય, તો હરિભક્તો સહેજે સહેજે એ ભગવાનની મૂર્તિનું સુખ, એ ભગવાનના ધામના સુખના અધિકારી થવાનો આપણને સહેજે સહેજે ભાવ જાગે. શું કામ? કારણ કે એ તમામ સુખ ભગવાનના છે. ભગવાનના છે એટલું જ માત્ર નહીં, પણ આપણને સૌ કોઈને એ આનંદના આપનારા છે, આનંદના આપનારા છે, સુખના આપનારા છે. આવું જ્યારે સમજાય ત્યારે અક્ષરધામનું સુખ લેવાનો, અક્ષરધામના અધિકારી થવાનો આપણને કોડ જાગે, એને માટે સેવા થાય, એને માટે ભગવાનની ભક્તિ થાય. અને આવો જ્યારે સંકલ્પ દ્રઢ થાય પછી ભગવાન ભજવાનો આનંદ કંઈક અનેરો હોય છે. એ ભગવાનનું સુખ લેવાનો આનંદ કંઈક અદ્ભુત હોય છે. માટે સમજણ સાથે, વિચાર સાથે ભગવાનના ભક્તો સત્સંગ કરીએ, કથા વાર્તા સાંભળીએ તો સહેજે સહેજે જીવનમાં આનંદની અનુભૂતિ થશે. છતે દેહે ભગવાનના ધામના સુખના આપણે હરિભક્તો ભોગતા થઈ શકીએ. છતે દેહે પરમાત્માના સુખની આપણને પ્રાપ્તિ થાય. તો આવી મોટી વાત આ ત્રણ શબ્દોમાં આપણે સમજ્યા છીએ. આ વાતને વારે વારે વિચારવી, થોડુંક આને સમજવાનો પ્રયાસ કરવો તો સત્સંગ કરવામાં આનંદ બહુ આવશે, મજા બહુ આવશે, સુખ બહુ આવશે.